શ્રી ગુરુદેવ દત્ત. વિશ્વ વિજેતા ભારતની કુંડળી કેવી હે? ઘણા યુટ્યુબ ચેનલ પર ઘણા વિદ્વાન જ્યોતિષો ભારતની 1947ની આઝાદીની કુંડળી અને એ હિસાબે બધું પ્રેડિક્શન કરતા હોય. ભારત એટલે એક સનાતન બ્રહ્માંડની રચના થઈ અને સનાતન ધર્મની સ્થાપના થઈ પરબ્રહ્મ પરમાત્મા દ્વારા. એ સનાતન ધર્મનું એક પિક્ચર કહીએ ને આપણે, એક છબી એ ભારત છે. જ્યારથી બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ ત્યારથી ભારત છે. આપણે એને ભારત તરીકે ઓળખીએ છીએ. પરમાત્મા પાસે તો એનો કોઈ બીજો શબ્દ હશે, એ પણ ભવિષ્યમાં આવશે કે આપણી સંસ્કૃતિને પરમાત્મા કયા શબ્દોથી નવાજે છે, એ પણ આવશે. આપણે તો ભરત રાજા થઈ ગયા એટલે ભારત, હિન્દ મહાસાગરની પાસે રહીએ તે પ્રજા એટલે કે હિન્દુ, હિન્દ મહાસાગરની પાસે જે પ્રજા રહે તે હિન્દુ, એટલે એના પરથી હિન્દુસ્તાન. ભરત રાજા થઈ ગયા એના પછી ભારત. પણ ભારતનું શું નામ, મૂળ શું નામ હશે? ભારત એટલે સનાતન. પણ જ્યારે અવતારી પુરુષ ભવિષ્યમાં એ નામ તમને આપશે ત્યારે ખબર પડશે કે આપણું ખરેખર આપણા રાષ્ટ્રનું નામ શું છે. હવે રહી વાત રાષ્ટ્રની, તો આ પૃથ્વી પર એક જ રાષ્ટ્ર છે, ભારત સનાતન. ભાઈ, યુગ બદલાય છે એ પ્રમાણે મનુષ્યના અહીંયા જીવન બદલાય છે. સતયુગ, દ્વાપર યુગ, કલયુગ. તો એની આગાહી કરી શકો તમે કે યુગ બદલાય છે તે પ્રમાણે મનુષ્યના જીવન બદલાય છે અને એ પ્રમાણે આ સનાતન ધર્મનો વ્યાપ જેમ કલયુગ આવ્યો તેમ એનો વ્યાપ ઘટતો ગયો. સનાતન ધર્મનો વ્યાપ ઘટતો ગયો એટલે તેમ તમે જેને ભારત તરીકે ઓળખો છો એ રાષ્ટ્રનો નકશો નાનો થતો ગયો. સમજ્યા? બાકી આખું વિશ્વ જ ભારત છે, એટલે કે આખું વિશ્વ જ સનાતન છે એમ. પણ સનાતન ધર્મનો વ્યાપ જેમ જેમ કલીના પ્રભાવ હેઠળ ઘટતો ગયો અને મનુષ્ય મન ફાવે તેમ જીવતો ગયો, વ્યભિચારથી જીવતો ગયો, સનાતન ધર્મના નિયમોથી વિપરીત થઈને જીવતો ગયો, તેમ તેમ સનાતન ધર્મનો વ્યાપ ઘટતો ગયો, એટલે કે નકશો ઘટતો ગયો. હવે એ સનાતન ધર્મની કુંડળી કોની પાસે છે?
એની કુંડળી નહીં જોવાય, એના યુગ જોવાય. તો અત્યારે આપણે સનાતન ધર્મના કલયુગના પ્રભાવ હેઠળ છે અને એ કલયુગના પ્રભાવ હેઠળ વર્તમાનમાં જે ભારતનો નકશો છે એ એક સીમિત નકશો છે. હવે પરમાત્માની કૃપાથી આ કલયુગની અંદર એક સુવર્ણ યુગ આવવાનો છે, એટલે ફરીથી એ સનાતન ધર્મનો વ્યાપ વધશે. એટલે ગુરુજનો, ઋષિમુનિઓ જે કહે છે ને કે મિડલ ઇસ્ટથી લઈને નીચે મ્યાનમાર સુધી ફરીથી ભારત થશે, એની પાછળનો સંદર્ભ આ છે કે ત્યાં સુધી ઉપર ને નીચે ત્યાં સુધી સનાતન ધર્મ ફરીથી એનો ફેલાવો કરવાનો છે. તો એ સનાતન ધર્મ 2020 સુધી મનુષ્યના પાપ અને કલયુગના પ્રભાવ હેઠળ જેટલો ઘટવાનો હતો તે ઘટી ગયો. હવે જેમ સનાતન ધર્મનો વ્યાપ વધશે તેમ ભારતનો વિસ્તાર વધશે, કારણ કે આપણે બધા એ વિસ્તાર જોવા તેવા આવેલા છે ને. એકચ્યુઅલી આ પૃથ્વી પર યુગ પ્રમાણે પ્રભાવ હોય છે અને એ પ્રભાવ હેઠળ એક સનાતન ધર્મનો વ્યાપ એટલે કે જે એની અસર જ્યાં ઘટે છે ત્યાં નવી નવી પ્રજા, નવા નવા ધર્મોથી નવા નવા રાષ્ટ્રોનું નિર્માણ થાય છે. અને સનાતન ધર્મનો પ્રભાવ ઘટતા રાજાઓ પણ નિર્માલ્ય હોય છે કે જે એ પ્રદેશો પરનો પ્રભાવ એમનો ઘટે છે કે હારી જાય છે એમ. એટલે જે કંઈ પણ આમાં ભવિષ્ય છે ને તે ભાઈ સનાતન ધર્મનું છે. અને જે કંઈ પણ અત્યારે આપણે જે કંઈ બધા વાત કરી રહેલા છે, જે ઋષિમુનિઓને જે કંઈ પણ બધા કહી ગયા છે એ થિયરી પ્રમાણે ફરીથી સનાતન ધર્મનો પ્રભાવ આ 2020થી વધવા માંડ્યો છે અને 2030, 32 કે મેક્સિમમ 2038 સુધીમાં એ ફૂલ ફોર્મમાં આવી જશે. અને જે સતયુગના 100 વર્ષ મેં આપણે જે ખંડમાં રહ્યા છે તે ખંડનો સતયુગનો 100 વર્ષ છે અને એ ખંડ આખા વિશ્વમાં 1000 વર્ષનો સુવર્ણ યુગની સ્થાપના કરશે. 1000 વર્ષનો સુવર્ણ યુગ એટલે 1000 વર્ષ સુધી સનાતનનો પ્રભાવ આ પૃથ્વી પર રહેશે એમ. શ્રી ગુરુદેવ એટલે જ કહેતા હતા કે ભવિષ્યમાં બધા જ્યોતિષો ખોટા પડવાના. કેમ? એ લોકો ભારતની કુંડળી, વિશ્વની કુંડળી એ પ્રમાણે બધું અર્થઘટન કરે છે અને પોતપોતાના વિચારો રજૂ કરે છે. બેઝિક સનાતન ધર્મ છે. સમય આવે એવો તો સનાતન ધર્મનો વ્યાપ વધે અને સમય એવો આવે તો પ્રભાવ ઘટે. અત્યારે આપણે કલયુગની અંદર આ એક બ્રેક છે 1000 વર્ષનો.
કારણ કે 5000 વર્ષમાં જો આટલું બધું પાપ દુનિયામાં વધી ગયું હોય, મનુષ્યની સ્વચ્છંદતા વધી ગઈ હોય, એનું બિંદાસપણું વધી ગયું હોય, એની અશ્લીલતા વધી ગઈ હોય, મર્યાદાઓ જ બધી તૂટી ગઈ હોય, ધર્મ પ્રત્યેની એની રુચિ ઘટી ગઈ હોય, સાચો ધર્મ સનાતન શું છે એ જો એની સમજણ મતલબ ઘટી ગઈ હોય, તો 1000 વર્ષનો જો આ બ્રેક નહીં લાવે તો આ દુનિયામાં પાપ કેટલું થઈ જાય? વિચાર તો કરો કે 4,32,000 વર્ષ સુધી ભગવાન જો વચ્ચે દર 5000 વર્ષે કે એની આજુબાજુ એક બ્રેક નહીં લાવે તો 4,32,000 વર્ષ થાય ત્યારે આ દુનિયામાં પાપ કેટલું હોય? કલ્પના કરો. પાપ તો તમને બધાને ખબર છે, બધા જ જાણે છે ક્યાં ક્યાં અને કઈ જગ્યાએ કેટલું પાપ થાય છે. તો 4,32,000 વર્ષ થાય ત્યારે આ દુનિયામાં કેટલું પાપ રહે? એટલે ભગવાનની એક લીલા છે, એની બનાવેલી લીલા છે, એમાં 5000 વર્ષે ફરી એકવાર બ્રેક આવે. અને બ્રેક આવે એટલે શું થાય? સનાતન ધર્મનો ફરી વ્યાપ વધે. એમાં ભારતની કુંડલીથી તમે એનું કંઈ આકલન નહીં કાઢી શકો, કારણ કે એણે ક્યારે શું કરવાનું છે તે એના બધા પ્રોગ્રામમાં ફિક્સ છે. તમે એના પ્રોગ્રામના બાપ થવાના છે? હે, એના સુપર કોમ્પ્યુટરમાં બધું ફિક્સ જ છે કે અત્યારે 5000 પછી બ્રેક છે, 1000 વર્ષનો સુવર્ણયુગ છે, હે, તે પછી પાછો ક્યારે બ્રેક લાવવું એ બધું એનું છે. છે કોઈ જ્યોતિષમાં કે જ્ઞાનીઓમાં આવા આ ક્ષેત્રના તાકાત કે બધો એનો પ્રોગ્રામ કહી શકે તમને? હે, હમણાં બધા પીપુડી વગાડે છે, હે ને? કોઈની પાસે કંઈ છે નહીં ભાઈ. ના, આ બધાના આધારે આકલન કરશો તો જ્યોતિષશાસ્ત્ર એના પરથી લોકોનો વિશ્વાસ તૂટી જશે. પરમાત્માની લીલા છે, સમય પણ એમાં સાથ કેટલો આપે છે એ પ્રમાણે આપણે બોલવું જોઈએ કે હા, સત્ય આ જ છે કે ફરીથી સનાતન ધર્મની સ્થાપના થવા જઈ રહી છે. એટલે ભારતમાં પણ એ રીતની સરકાર આવવા માંડી છે, લોકોમાં પણ હવે જાગૃતિ થવા લાગી છે, બાળકો યુવાનોમાં પણ ભક્તિ વધવા માંડી છે, જે રીતે એ લોકો કરતા હોય. પણ છેલ્લે એક સત્ય તરફ પહોંચશે. ગણપતિનો ઉત્સવ જેવો, નવરાત્રિનો ઉત્સવ જેવો, એકદમ જાજરમાન રીતે થાય છે. કોઈ પણ કથા જેવો, આ જેવો, એકદમ વૈભવથી થાય છે. પછી એ વૈભવમાંથી ધીરે ધીરે એ લોકોને સત્ય સમજાશે અને સાચી દિશામાં પછી એ બધા આયોજન કરતા થઈ જશે. એમ જ્ઞાન થશે તેમ તેમ એમાં સુધારા આવતા જશે. પણ અત્યારે એક જ એક લખવાની બાળકોએ, વિદ્વાનોએ, યુવાનોએ શરૂઆત તો કરી દીધી છે ને, એટલે એમને કરવા દેવાનું. બરાબર છે. ધર્મમાં રુચિ તો છે ને, યેન કેન પ્રકારે રુચિ પણ છે ને, તેમ તેમ પરમાત્માની કૃપા થતી જશે, સનાતન ધર્મનો બેઝ પાકો થતો જશે. બધું પરમાત્મા જ કરે છે. ખાલી ફરક એટલો છે કે યુગનો જ્યારે યુગ બદલાઈ રહેલું હોય ત્યારે આપણે કઈ બાજુ રહેવું છે એ આપણા હાથમાં છે. યુગ બદલાય છે, બરાબર. ફરીથી 1000 વર્ષનો સતયુગ આવી રહેલો છે, ભારતનો 100 વર્ષનો સુવર્ણકાળ આવી રહેલો છે, ગોલ્ડન પીરિયડ. તમે જોશો કે અમેરિકા, યુરોપની હું જહાજવાલા હશે, જે બચશે આ લીલામાંથી એ જોવાનો જ છે, એની નરી આંખે અનુભવ કરવાનો છે, એનો એડવાન્ટેજ એને મળવાનો છે. હા, તો એ જોશે જ. પણ આપણે એ જે સુવર્ણ યુગ આવી રહેલો છે, સતયુગ જેવો જે યુગ આવી રહેલો છે, એમાં આપણી પાસે એવું સત્ય હોવું જોઈએ કે આપણે એ યુગના ભાગીદાર થઈ શકીએ, એ સત્ય માણી શકીએ, બરાબર. આપણું એટલે મેઇન વસ્તુ શું છે? સતયુગનું મેઇન વસ્તુ શું છે? મેઇન તો ચરિત્ર છે તમારું. કોઈ ભ્રષ્ટાચાર નહીં હોય, તમારામાં પરસ્પર દેવોનો ભાવ હોય, સર્વ નારી પ્રત્યે તમને સન્માન હોય, નારીઓને તમારા પ્રત્યે સન્માન હોય. તો આ જે એક ચરિત્રનો બેઝ છે, સત્ય હોય, જપ હોય, તપ હોય, હવન હોય, અત્યારે પણ થાય છે, બરાબર. પણ હવે પછી જે થશે એની પાછળનો એનો ભાવ જ આખો અલગ હશે, એની પવિત્રતા અલગ હશે. અત્યારે આપણે મોટે ભાગના લોકો ધર્મ કર્મ કરીએ છીએ, એમાં ઘણીવાર આપણને એટલું બધું બેઝિક એની પ્યોરિટીનું નોલેજ નથી હોતું, બરાબર. એમાં પણ બહુ પવિત્રતા હોય છે. ધીરે ધીરે એ વસ્તુનું નોલેજ થશે અને તે પ્રમાણે લોકો પવિત્રતાથી અને ભાવથી એ બધું કરતા થશે. એટલે સનાતન વધે છે અને સનાતન ઘટે છે. એમાં ભારતની કુંડળી છે જ નહીં. ભારત એટલે જ સનાતન. ને એનો બેઝ તમે ક્યાં શોધવા ગયા? જ્યારે બ્રહ્માંડની રચના કરી ત્યારથી સનાતન છે, એની ક્યાં કુંડલી જોવા જવાનું તમે? એ આધારે આકલન કરીએ તો આપણે મોટે ભાગના ખોટા જ સાબિત થવાના છે. હા, પણ સનાતનની જે ચળવળ પરમાત્માએ ઉપાડી છે એમાં આવનારો સમય શું કશું કરી શકે છે એ ગ્રહોના આધારે આપણે આગાહી એટલે કે આકલન કરી શકીએ. જેમ અમે કહ્યું તેમ કે જે ગ્રહોની જે યુતિ મીન રાશિમાં થઈ રહેલી છે, મીન રાશિ એટલે જળ તત્વની રાશિ, જે રીતનું એ રાશિમાં ગ્રહોની બધા ભેગા થઈ રહ્યા એના પછી એક આકલન કરી શકીએ કે જળ તત્વમાં આ બધું થઈ રહ્યું એટલે જળને લગતું કંઈ ને કંઈ તોફાન આવી શકે, પૂર આવી શકે, ડેમ તૂટી શકે, સમુદ્ર એની મર્યાદા છોડી શકે, સુનામી આવી શકે. આમ એક આકલન કરી શકીએ, બરાબર. એમાં આ રાષ્ટ્ર સાફ થઈ જાય ને આ શહેર સાફ થઈ જશે એ બધું કહેવાનો આપણે કોઈ અધિકાર નથી. એ બધું કામ પરમાત્માનું છે. તમે આકલન કરી શકો ને આકલનને કારણે તમે લોકોને જાગૃત કરી શકો. તો જાગૃત કરો, ડરાવો નહીં. ચલો, બહુ લાંબો વિડીયો થઈ જશે. સંજય બોડીવાલાના સર્વે સખાઓને, ગુરુઓને પ્રાતકાળના સત્સંગમાં પ્રણામ. બસ એક જ વસ્તુ આમાં કહેવાની છે, તમે પાંડવોની હાથે છો કે કૌરવોની હાથે છો એ નક્કી કરવાનો સમય હવે આ 2025માં આવી ગયો છે ને એનું રિઝલ્ટ તમને 2030-32માં તમને દેખાશે કે તમે ક્યાં છો. બાકી બધું સાઈડ પર મૂકી દો. શ્રી ગુરુદેવ દત્ત.